ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રચારમાં વખતે સુરત પૂર્વના વિધાનસભા બેઠક ફરીથી ભાજપ પાસેથી આંચકી લેવા કોંગ્રેસના લોકો વચ્ચે રહી કામ કરનાર ઉમેદવાર અસલમ સાયકલવાલાને ઉમેદવારી આપતા ભાજપીઓમાં હાલ સોંપો પડી જવા પામ્યો છે. અસલમ સાયકલવાલાને મળી રહેલા જનપ્રતિસાદને જોઈ ભાજપ યુવાએ ચૂંટણી પહેલાં જ હાર સ્વીકાર લીધી હોય તે ચર્ચા વિસ્તારમાં જોવા મળી રહી છે. તો અસલમ સાયકલવાલાના ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન સમર્થકો અને મતદારોએ G twenty four news channel સાથે વાત કરી હતી.
ભાજપે અહીંયા કંઈક પાંચ વર્ષમાં કામ જ નથી કર્યું. પાંચ વર્ષ તો શું, છેલ્લા દસ વર્ષમાં કંઈ કામ નથી કર્યું. છેલ્લા પાંચ વર્ષમાં જે અસાન ધારાના નામે જે ભ્રષ્ટાચાર થયો છે, લોકોને જે ત્રાસ આપવામાં આવ્યો છે, એના કારણે લોકો વધારે દુઃખી છે. અને એવું નહીં કે મુસ્લિમ સમાજ, પરંતુ જે સમ પરંપરાગત ભારતીય જનતા પાર્ટીના મતદારો છે એમને પણ એનો રોષનો ભોગ બનવો પડશે ને એક તારીખના મતદાનમાં અને આઠ તારીખના પરિણામમાં આપણે ધ્યાન બહાર આવી જશે.
નમસ્કાર દર્શક મિત્રો, સુરત પૂર્વ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર અસલમભાઈ સાયકલવાલાનો ઝંઝાવાતી પ્રચાર થઈ રહ્યો છે. ચારો તરફથી તેને ઉમળકાભેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આવો મળીએ આપણે અસલમભાઈને. અસલમભાઈ, જે રીતે તમારો અત્યારે ઉમળકાભેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે, લોકો હાર પહેરવા માટે થનગની રહ્યા, પરંતુ તમે ના પાડો, શું કારણ?
જો આ વર્ષોથી કોંગ્રેસ પાર્ટીનો ગઢ રહ્યો છે ના, એના લોકોનો તો હું નતમસ્તક પ્રણામ કરું છું કે આ લોકોના કારણે કોંગ્રેસ આજે પણ અહીંયા મજબૂત છે અને શહેરમાં મજબૂત છે. લોકો જે ઉમળકાભેર સ્વાગત કરી રહ્યા છે એનું એક જ કારણ છે કે લોકો મને પોતીકો સમજે છે. અહીંનું ઘર અસલમનું ઘર છે એમ દરેક પરિવાર મારી સાથે જોડાયેલો છે. અને આજે અમારા એઆઈસીસીના જનરલ સેક્રેટરી મુકુલ વાસનિકજી, સેક્રેટરી સંજય દત્તજી, અમારા વોર્ડ પ્રમુખ મુસ્તાક મુસ્તાક કાનુંગાભાઈ, કાર્યકારી શહેર પ્રમુખ આપણા ભૂપેન્દ્રભાઈ, માજી કોર્પોરેટર એવા ઇમરાનભાઈ, શૈલેષભાઈ રાયકા, અયુબભાઈ પટેલથી લઈને ઇકબાલ મોલ્લીમભાઈ, બધા આગેવાનો અમારી સાથે જોડાયા છે. ઠેર ઠેર ખૂબ સારો આવકાર મળી રહ્યો છે, કારણ કે આ બધા એવા લોકો છે કે જેના દરેક ઘર સાથે કિચનના સંબંધ છે અને એ આવકાર મળી રહ્યો છે, પ્રેમ મળી રહ્યો છે. મને એટલો વિશ્વાસ છે કે આ વખતે એક તારીખે રેકોર્ડ બ્રેક મતદાન થશે. સુરતના ઇતિહાસમાં ક્યારે એવું મતદાન ન થયું એવું મતદાન આ વખતે ચોક્કસપણે થશે.
એ લોકોમાં રિક્ષાની એક ચિંતા વ્યાપી ગઈ છે, ભાષણમાં પણ એ લોકો કહી રહ્યા છે ચિંતાનો વિષય છે.
ભાજપે અહીંયા કંઈક પાંચ વર્ષમાં કામ જ નથી કર્યું. પાંચ વર્ષ તો શું, છેલ્લા દસ વર્ષમાં કંઈ કામ નથી કર્યું. છેલ્લા પાંચ વર્ષમાં જે અસાન ધારાના નામે જે ભ્રષ્ટાચાર થયો છે, લોકોને જે ત્રાસ આપવામાં આવ્યો છે, એના કારણે લોકો વધારે દુઃખી છે. અને એવું નહીં કે મુસ્લિમ સમાજ, પરંતુ જે સમ પરંપરાગત ભારતીય જનતા પાર્ટીના મતદારો છે એમને પણ એનો રોષનો ભોગ બનવો પડશે ને એક તારીખના મતદાનમાં અને આઠ તારીખના પરિણામમાં આપણે ધ્યાન બહાર આવી જશે.
તમારી સામે જે રીતે અપક્ષ ઉમેદવાર ઊભા થયા છે તેનું નુકસાન તમને થશે?
કોણ અપક્ષ ઉમેદવાર? મારી સામે ખાલી હું ખાલી ભાજપ અને આરએસએસની સામે લડું છું, એની સામે જ હું લડીને જીતવાનો જેટલો મને ખબર છે. સામે બીજા કોણ છે એની સાથે મારે કોઈ લેવા દેવા નથી.
કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અત્યારે?
આપ જાતે જોઈ લો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે, દરેક જગ્યાએ પ્રેમ છે.
મતદારો માટે શું સંદેશો છે?
જો આ પૂર્વ વિધાનસભાના મતદારો ખૂબ જાગૃત મતદારો છે અને એ મને એટલો વિશ્વાસ છે કે એમનું મતદાન એ એમની તાકાત છે અને પરિવર્તનના સંકલ્પ સાથે એક તારીખે મતદાનના પરિવર્તન કરીને બતાવશે, એટલો મને ચોક્કસ વિશ્વાસ છે.
ઓકે, આ ભૂપેન્દ્રભાઈ, શું કહેવું છે તમારું, જે રીતે અત્યારે પ્રતિસાદ, જન પ્રતિસાદ મળી રહ્યો છે,
જે રીતે અસલમભાઈ સાયકલવાલાનો પ્રચાર અહીંયા ચાલી રહ્યો છે સમગ્ર પૂર્વ વિસ્તારમાં, એ જોતાં એવું લાગે છે કે ભાજપની હાર હવે નક્કી છે. અસલમભાઈ સાયકલવાલાની જીત કોંગ્રેસની જીત પાકી છે. સરકાર કોંગ્રેસની બને છે અને અસલમભાઈ જંગી બહુમતીથી આ પૂર્વ વિસ્તારમાં જીતે છે.
જે રીતે તમે હાર અત્યારે પહેરો, તમે જ ઉમેદવાર એવું લાગી રહ્યું છે.
ઉમેદવાર અસલમભાઈ છે, ઉમેદવાર અમારા અસલમભાઈ છે અને અસલમભાઈની સાથે અમે લોકો છીએ અને અસલમભાઈની જીત પાકી છે, એમાં કોઈ બેમત નથી. કોંગ્રેસની સરકાર બને છે એમાં પણ કોઈ બેમત નથી.
મિત્રો, આ એક આશાવાદ છે કોંગ્રેસ અને એ તેને કાયમ કરશે. અત્યારે પૂર્વ વિધાનસભાના અસલમભાઈ સાયકલવાલા પોતાના ઝંઝાવાતી પ્રચાર માટે આગળ વધી રહ્યા છે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરા હર્ષદ સેટા સાથે સુરત.